D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની મહત્વની ક્લસ્ટર બેઠક યોજાઈ હતી. ભાજપે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. યોજાયેલી બેઠકમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, પ્રદેશ ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, લોકસભા પ્રભારી ભરતસિંહ પરમાર, લોકસભા સંયોજક ભરત શાહ આ બેઠકમાં હાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા પણ હાજર રહ્યા હતા. વડોદરા લોકસભામાં આવતી સાત વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક મળી હતી. બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને આગામી કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવી હતી. પ્રદીપસિંહ જાડેજાએ લોકસભા બેઠક પાંચ લાખથી વધુ મતથી જીતવા આહવાન કર્યું હતું. તો લાભાર્થી સંપર્ક, ગામ ચલો અભિયાન, વોલ પેઇન્ટિંગ જેવા કાર્યક્રમો અંગે કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
લોકસભા વિસ્તારમાં આવતા જિલ્લા પંચાયતના સદસ્ય.
આગામી બે હજાર ચોવીસની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં વડોદરા સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફીર એક બાર મોદી સરકાર ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીની પાંચ લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ.
બહુ વધારે લાગે.
અને આ ચૂંટણીમાં માત્ર છવ્વીસમાંથી છવ્વીસ નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે, એવા પ્રસંગમાં વડોદરા અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
પાંચ લાખ એસી હજારે તો જીત્યા હતા, દસ લાખની વાત થઈ રહી છે. વડોદરા સરપ્રાઈઝ જીત મેળવશે, આ પ્રકારની જે ચર્ચા હતી.
વડોદરામાં પ્રચંડ અને ભવ્ય વિજય મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મળવાનો.